મંડેના નવરાત્રિ થાય. હિન્દુ મંદિર છે, આપણે દર્શન કરવા આવ્યા. આરતી પૂરી થઈ ગઈ.
દ્વારકા.
દ્વારકા, ઓહો હો, કૃષ્ણ કાનુડાના ગામના છે ભાઈ, તો પછી કઈ ઘટે જ નહીં ને ભાઈ. જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. ઉષાબેન પટેલ બહુ સેવા આપે છે હિન્દુ મંદિરમાં અને એવરી ડે કાયમી હોય છે.
હા.
તમારું કયું ગામ?
દમણ.
દમણ. અરે તો દમણના તો કઈ ઘટે જ નહીં ને. તમે અહીં આવો ને આરતીમાં તો. જય માતાજી. માટે ભજ ભાવે તુને એ ભેડિયા વારી મારી, ભજુ ભાવે તુને એ ભેડિયા વારી મારી, વંદન કરું વારી વારી રે મોઢવાડા વારી, આઈ લીરબાઈ અવતારી એ મોઢવાડા વારી, માત લીરબાઈ અવતારી. જય મારી મા લીરબાઈ મા. જો તો આટલા વર્ષો જૂના ઘર છે અને ઇન્ડિયામાં હોય એવા જ છે. જો મસ્ત મસ્ત આ ઓલા ટાંકા છે, પાણીના ટાંકા, અને વાં છે ઈ ઘોડા સરે જો લ્યો ખેતરમાં. જોરદાર તડકો હે અટાણે. વેધર મને હે કે લાસ્ટ લાસ્ટ બાકી હે, છેલ્લું છેલ્લું સમરનું, તો એન્જોયમેન્ટ કરી લઈએ. આગળ ટ્રેન જતી હતી મસ્ત મસ્ત, અને આ વ્યૂ ગામડાના એવા મજા આવે આપણી કે વાત જવા દ્યો. ને જો આવા કંઈક ઘર છે અહીંના, નોર્મલી ઈટુના જ હોય વધારે તો. અને જો આ ઢારવાળા હોય કે અહીંયા બરફ ને બધું બહુ પડતું હોય એટલે આવું કંઈક છે. રામ રામ સીતારામ, જય માતાજી, હર હર મહાદેવ હર. નવરાત્રી ચાલુ થવા અને એક બે દી છે. નોરતા રવિવાર દી બ્રેક નોરતા બી આપણા મેરના હોલમાં હે, તો આપણે જાયું અને બધાય દિવસના વિડીયો ઉતારવાની ટ્રાય કરી. તમે ઘેર બેઠા જોજો, અહીંના પણ ઇન્ડિયાના એન્જોય કરજો. હું બનાવવાની એ માટે ટ્રાય કરા કે એકેય દી મિસ ન થાય, બનતી કોશિશ કરી. અને હરેક દિવસના નવરાત્રિ માતાજીના નોરતાના બધા વિડીયો હું તમારા હારે શેર કરી, તો સપોર્ટ કરતા રહીજો. બહુ સપોર્ટ કરો એ બદલ ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર, thank you very much. બાકી નવરાત્રિમાં મળ્યા અને મસ્ત મસ્ત વિડીયા આવશે તો જોવા ન ભૂલતા. જય માતાજી, જય શ્રી રામ.
હિન્દુ મંદિર છે. નોરતા ના 2 દિવસ બાકી છે. હિન્દુ મંદિર આવ્યા આપણે અને હાલો જઈએ અંદર બતાવવા. લગભગ આરતી થઈ ગઈ છે. બરાબર.
સરસ સરસ સરસ.
યા યા યા. જય માતાજી,
માતાજી, જય માતાજી.
જય માતાજી. આરતી થઈ ગઈ?
હા, જય.
નોરતાની કેવી તૈયારી છે? નોરતાની, નવરાત્રિ. અચ્છા.
હા હા, તો થાય.
તો બેનનું નામ શું છે?
ઓષાબેન.
ઉષાબેન. બહુ સેવા આપે છે આ હિન્દુ મંદિરમાં.
હા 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 હા, નવરાત્રિ પછાડી હોલમાં થયો.
નવરાત્રિ થાય છે ને? સારું સારું. હા, ઓકે, સારું સારું.
પૂનમના હો કરે છે. રાજે પૂનમના ત્રીજી તારીખે છે પૂનમ.
હા હા. તમારું દીવ ને?
ના, પટેલ.
પટેલ,
પટેલ અમે દીવના નહીં, મને બારડોલી.
બારડોલી. અચ્છા.
બારડોલી તાલુકાના છે.
અને આ બેન તો બહુ સેવા આપે છે.
હા, મંજુબેન.
સીતારામ. ઉષાબેન પટેલ બહુ સેવા આપે છે હિન્દુ મંદિરમાં અને એવરી ડે કાયમી હોય છે.
હા, જય રાધે, જય રાધે.
તો માતાજી ભગવાન આવીને આવી સેવા તમને શક્તિ આપે.
આપતા રહી. હા.
સારું સારું બેન. નવરાત્રિ ચાલુ થાય 2 દિવસ છે હજે. 2 દિવસ પછી મંડેના નવરાત્રિ થાય. હિન્દુ મંદિર છે, આપણે દર્શન કરવા આવ્યા. આરતી પૂરી થઈ ગઈ લગભગ, આપણે આવ્યા લેટ થઈ ગયા. જય રામદેવ પીર. મંદિર બહુ ભવ્ય છે અને મસ્ત મજા આવે. અહીંયા આવીએ તો એકદમ સુકૂન મળે. જય શંકર ભોલેનાથ મહાદેવ. હર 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 મહાદેવ ભોલેનાથ શિવ શંભુ શંકર. જય શ્રી રામ. ગણપતિ બાપ્પા મહાદેવ. હર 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 માતાજી. જય શ્રી ગોર બાપા તો અહીંયા છે. કેમ છો ગોર બાપા?
બસ મજા છે.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શું કયો આ નવરાત્રીનું?
નવરાત્રીનું ચાલે જો તૈયારી જોરશોરની.
તૈયારી ચાલે છે. કેટલા દિવસ? 9 દિવસ? 9 9 દિવસ.
આજ વખતે એક નોરતું વધારે છે.
એક નોરતું વધારે.
એટલે આજ વખતે ત્રીજ કા ચોથું નોરતું લગભગ વધારે છે.
ઓહ, તો 10 થશે ને?
એટલે આઠ. 10 થશે. નવરાત્રીના તો 10 રાત્રિ.
સારું સારું સારું. કલાકાર બધા એ આપણા અહીંના જ છે ને?
ના ના, ઇન્ડિયાથી આવ્યા છે.
ઇન્ડિયાથી આવ્યા?
હમ.
કોણ?
એ છે જંગલ બેન્ડ ટીમ છે.
ઓહ,
એ લોકો છે, સારી ટીમ છે. ઘણા બધા વર્ષોથી કરે છે.
સારું સારું. નોરતા
દર્શકગણોને, બધા હરિભક્તોને મારી નમ્ર વિનંતી છે, બધાને ભાવભર્યું આમંત્રણ છે, અમારા મંદિરમાં આવો, નવરાત્રિમાં માહોલને એન્જોય કરો. બરાબર. સોમવારથી બુધવાર સુધી છે. સોમવાર 22 તારીખથી 1 ઓક્ટોબર સુધી નવરાત્રિ છે. તો બધા હરિભક્તોને આવો, આઠમમાં આવો, બરાબર, ગમે ત્યારે આવો. ટિકિટ રાખેલી છે મંદિરમાં.
મંદિરના ફાળામાં જાય ને?
હા, મંદિરના ડોનેશનમાં જ છે, 4 પાઉન્ડ.
કેટલા પાઉન્ડ? 4 પાઉન્ડ ટિકિટ છે. એ તો ધર્માદાનું જ કામ છે એમાં.
ડોનેશનમાં જ જાય બધું.
હા, તો
મંદિરમાં બધી વસ્તુ આવે ને, કંઈ પણ ડોનેશનમાં જ જાય બધું.
ડોનેશનમાં જાય ને. સારું, ધર્માદાનું કામ છે મંદિર. રામ આપણે હિન્દુ મંદિરમાં.
હમ.
તમારું નામ? સોરી.
કિશન મહારાજ.
કિશન મહારાજ.
હમ.
યંગ છે ગોરબાપા પર એકદમ સાત્વિક માણસ છે અને યંગનું નથી, સાધુ સંત જેવા છે.
ના બસ.
તમારું જૂનું ગામ કયું?
કૃપા. દ્વારકા.
દ્વારકા. ઓહો હો, કૃષ્ણ કાનુડાના ગામના છે ભાઈ. તો પછી કઈ ઘટે જ નહીં ને ભાઈ. જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. Thank you મહારાજ.
કઈ.
તો મહારાજે જો કીધું છે મસ્ત મસ્ત આવજો બધા. હિન્દુ મંદિરમાં નવરાત્રિનો પ્રોગ્રામ છે, સોમવારથી 9-10 દિવસ છે અને ટિકિટ રાખેલી છે 4 પાઉન્ડ. એ તો મંદિરના લાભાર્થમાં જાય છે, ધર્માદામાં જાય છે, મંદિરના સારા કામમાં જાય. તો આવજો મસ્ત મસ્ત. નોરતાનો 2 દિવસનો ટાઈમ છે હજી. આજે શુક્રવાર થયો તો શનિ રવિ છે અને સોમવારથી ચાલુ થાય નોરતા. જય બજરંગ બલી. તો મસ્ત મસ્ત અત્યારે આરતી થઈ ગઈ એટલે આપણે થોડીક મોડા થયા. બરાબર. જય શ્રી કૃષ્ણ. અને જો બાકી બધા માણસો અટાણે કેમ છો? મજામાં? રામ રામ. તમારું કયું ગામ?
દમણ.
દમણ. અરે તો દમણના તો કઈ ઘટે જ નહીં ને. તમે અહીં આવો ને આરતીમાં તો.
મેં 365 ડેઝ મંદિર આવું.
વેરી ગુડ ભાઈ. તમારા લોકો જેવું બહુ ખરેખર તમે.
જ્યારે એટલે એકચ્યુઅલી સવારે જોબ હોય તો સાંજે આવું, સવારે કામ હોય તો સાંજે આવું, પછી કામ નહીં હોય તો સવારે આરતીમાં અને ભજન ગાવા માટે.
હા, કામે જાઓ છો. વેરી ગુડ. ભજન બી ગાઓ છો? વાહ ભાઈ વાહ. હવે તો મંડળી છે એ તમારી રીતે?
ભજન, હા, સવારે.
શું નામ છે એનું?
એટલે હિન્દુ મંદિરને આપેલું, હિન્દુ મંદિર ભજન મંદિર, હિન્દુ મંદિર
ઓકે, એક આપણે દમણની બી છે ને કે દીવની છે?
એ અલગ છે.
અચ્છા અચ્છા.
અમારે તો અહીંયાથી હિન્દુ મંદિર.
તમારે તો આ મંદિરના જે મંડળી છે એ.
વાહ ભાઈ વાહ. તો ભાઈનો સોરી નામ ભૂલી ગયા, મહેશભાઈ છે, મહેશભાઈ ટંડેલ દમણ.
મહેશભાઈ ટંડેલ દમણ. માહી દમણ.
દમણના બી આપણા બધા બહુ જોવે છે વિડીયો અને બહુ મસ્ત હોય. અને દમણ જેવું દીવ જેવા તો બધા આપણા જે મેયર ને બધા દીવ દમણના જે કરે છે, અને તમે લોકો બહુ સારી એવી ઓલી કરો છો અને માતાજીની દયા છે.
દમણથી જ ભક્તિભાવવાળા માણસો બધા મોસ્ટ ઓફ દમણના છે ને, જરાક ભોલા અને ભક્તિભાવવાળા, વધારે ભક્તિભાવવાળા હોય જરાક.
દમણના છે, ભોલા અને ભક્તિ
એટલે હવે
સારું કહેવાય, એ રાખો છો આ દેશમાં છે ને. એ thank you very much ભાઈ, thank you. જય માતાજી, જય માતાજી.
જય જય માતાજી.
તો આવું છે બધું જો ભાઈ, દીવ દમણના બધા બિચારા અહીંયા આવે છે અને મસ્ત મસ્ત સેવા આપે છે અને ભક્તિભાવમાં ભજન કીર્તન આ તે બધું કરે છે. આપણે મોડું થઈ ગયું જરીક, સાંજનો ટાઈમ છે, 7:30 7:45 જેવું વાગ્યું અને આરતી પૂરી થઈ ગઈ. અટાણે તો કોઈને જ બધા વ્યાગા. તો આપણે ખાલી આવ્યા હતા આમ જ અને તમને બી દર્શન કરાવ્યા ને નોરતા હે 2 દિવસ પછી તો આવજો. હિન્દુ મંદિરમાં છે અને મેરના હોલમાં છે. તો હિન્દુ મંદિરમાં 4 પાઉન્ડ ટિકિટ રાખી, તો ખાલી મંદિરના લાભાર્થમાં જાય. ને બધા માણસો દીવ દમણના બહુ બધા આવે છે અહીંયા ને ભાવ ભક્તિથી દમણના બધા છોકરા અને ભાઈઓ ને બહેનો ને બધા મસ્ત મસ્ત રીતે એના આરતી પૂજામાં કામે સાંજે જાય. ભાઈ કહેતો હતો કે હું સાંજે કામે જાઉં તો સવારે આવું ને સવારે કામે જતો હોય તો સાંજે આવું. હાલો તો પાછા મળે. જય માતાજી, જય શ્રી રામ, જય હિન્દ, જય ભારત.